રક્ષિત ચોરસિયાને આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં આમ્રપાલી વિસ્તારમાં જે અકસ્માત સર્જાયો હતો તે અકસ્માત સર્જનાર રક્ષિત ચોરસિયાને આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા નામદાર કોર્ટ દ્વારા વધુ તપાસ માટે બે દિવસના રિમાન્ડ પોલીસને આપવામાં આવ્યા હતા.
અને ક્યાંક જે રક્ષિત છે તે ભક્ષક બન્યો અને તેણે આઠ લોકોને અડફેટે લઈ લીધા અને એકનું તો ડેથ પણ થયું છે. રક્ષિત ચોરસિયાને અહીંયા બે દિવસના રિમાન્ડ મળ્યા છે, એટલે કુલ ત્રણ દિવસના તેને રિમાન્ડ મળ્યા.
જપન જપન જપન.
એક દિવસના રિમાન્ડમાં પોલીસ બે વાર એસએસજી અને એક વાર જઈ શકી, ત્યારે વધુ બે દિવસના જ્યારે રિમાન્ડ મળ્યા છે.
रक्षित, अनदर राउंड क्या था? अनदर राउंड का मतलब क्या था? रक्षित, अनदर राउंड का मतलब क्या था?
ગુનાના એકસો પંદર બે હજાર પચીસ કલમ એકસો પાંચ, બસો એક્યાસી, એકસો પચીસ બી, ત્રણસો ચોવીસ પાંચ તથા બીએનએસ એમવી એક્ટની કલમ એકસો સિત્તોતેર, એકસો ચોરાસીના આરોપીને ગઈકાલે નામદાર કોર્ટે આજરોજ ચાર વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા, પરંતુ આજરોજ ફર્ધર રિમાન્ડની માગણી કરતા પોલીસ દ્વારા ફર્ધર રિમાન્ડની માગણી કરતા પોલીસ પોલીસે અનધર રાઉન્ડનો ઉલ્લેખ કરેલો અને અનધર રાઉન્ડના ઉલ્લેખમાં વિડીયોમાં નિકિતા નામનો પણ ઉલ્લેખ કરેલો, જે આધારે નામદાર કોર્ટે જે આધારને માનીને નામદાર કોર્ટે સોમવાર તારીખ સોમવાર તારીખ સત્તર સત્તર ત્રણ પચીસના દિન કલાક ચાર વાગ્યા સુધીના રિમાન્ડના મંજૂર કરેલા છે.
આપને શું લાગે છે કે જે પ્રકારે જે ગાડી માલિક છે અને એની જોડે જોડે જે સાથીદાર હતો એના ઉપર પણ ગુનો નોંધવો જોઈએ, આપને લાગે છે એ?
એ બાબતે અત્યારે હું કશું કહી શકું નથી.
કઈ કઈ કલમો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
હા, સદર ગુનાના કામે બીએનએસ કલમ એકસો પાંચ, બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો પચીસ બી, ત્રણસો ચોવીસ પાંચ તથા એમવી એક્ટની કલમ એકસો સિત્તોતેર, એકસો ચોરાસી મુજબનો ગુનો હાલના આરોપી સામે નોંધાયેલ છે.
પણ આપ એ મુદ્દો મૂકશો આગળ?
એ પોલીસની તપાસનો વિષય છે, મારો વિષય નથી.
શું નામ આપનું?
કેસી પંચાલ, એપીપી.